મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી કંઈક મિત્રો, ગુજરાતમાં ચાર ચાર વિસ્તારમાં ઓછું તોફાન અને ચાર ચાર વિસ્તારમાં વધારે તોફાન અને ક્યારે ચોમાસું પૂરું થશે અને gstમાં વધારો ઘટાડો અને આજના વીડિયો મિત્રો વાત કરવાની છે મિત્રો. તો દ્વારકા, જામનગર, તાન અને જુનાગઢ જેવો વિસ્તારો મિત્રો આજના વીડિયો મિત્રો સૌપ્રથમ મિત્રો વાત કરવાની છે મિત્રો. અને વાત કરી કે સૌપ્રથમ મિત્રો ઓખા છે, દ્વારકા છે મિત્રો, વીડિયો ચેક સુધી જોજો. અને મિત્રો ઓખા છે, દ્વારકા છે, ભાટિયા છે, ખંભાલિયા છે જેવો વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે સિસિલ છે, ભાણવડ છે, પોરબંદર છે જેવો વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે બીજા વિસ્તારમાં જોઈએ તો મિત્રો બીજા વિસ્તારમાં આપણે જોઈએ તો કચ્છ છે, મારગોલ છે, કેશોદ છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વડોદરા છે, જામનગર છે અને જુનાગઢ જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વેરાવળ જેવા વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ રાજુલા છે, ખંભા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને તુલસીશ્યામ છે, જીરા છે, ધારી છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો 8થી 10 દિવસ વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે નવરાત્રિ આજથી ચાલુ થઈ છે અને મિત્રો તો નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો ઓલ ગુજરાતમાં. અને વડોદરા છે, બગસરા છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે જૂનાગઢ છે જેવો વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં જોઈએ તો મિત્રો જે ઉપલેટા છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ધોરાજી જેવો વિસ્તારમાં જોઈએ તો ધોરાજી છે, જામજોધપુર છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે ભાણવડ છે, જીનારી છે અને અવાના જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ જુનાગઢ છે, ચેલા છે, વસાઈ છે, સિક્કા છે અને મેઘાપુર છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે અને સલાયા છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને જામવલી છે, ધારોલ છે, જોડિયા છે અને પીથોડ જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. નવરાત્રિમાં મિત્રો વરસાદ આપણને નડશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. વરસાદ અને ગરબા રમવાવાળા વ્યક્તિને વરસાદ નડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. ગુજરાતમાં મોટું તોફાન આવી શકે તે અને ચોટીલા જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને મિત્રો ગાંધડા છે, બોટાદ છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ વલભીપુર છે, શિહોર છે, ભાવનગર છે અને બુધેલ જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વારતેર છે જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ વેરાવળ છે, ભાલિયારા છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં છે. મિત્રો, વાત કરીએ કે ભારવાલા છે, જાલીલા છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં છે. અને 8થી 10 દિવસ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો, ઓલ ગુજરાતની અંદર મિત્રો. અને ધંધુકા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે થાંદલા જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને તારાપુર છે જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રોને વલસાડ છે, આણંદ છે, સારારા છે અને કાસોર જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે અને મિત્રો પેથલોડ જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે અને ધોરાજી જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવે અને તારાપુર જેવા વિસ્તારમાં મિત્રો 8થી 10 દિવસ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રોને 28 તારીખે વરસાદની શક્યતા ઓછી રહેવાની છે. મિત્રો, 28 તારીખે વરસાદ આવવાની શક્યતા ખૂબ જ ઓછી રહેવાની છે. મિત્રો, અને 28 તારીખે આગાહી બંધ થવાની છે. અને અમદાવાદ છે, લીમડા જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવી શકે અને 28 તારીખ સુધી મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે ભાવનગર જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રોને વાત કરીએ કે મિત્રો નીચેના વિસ્તારમાં જોઈએ તો દેવલા છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને ઓલાપડા જેવો વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને કાલથોર જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ પણ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને સુરત જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ વાદળી એલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે. અને નાસારી જેવા વિસ્તારમાં પણ ત્યાં વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો ગુજરાતની અંદર જે ગરબા રમવાવાળા વિસ્તાર જેવા વ્યક્તિ છે તેને વરસાદ નડવાનો છે મિત્રો ગુજરાતની અંદર. અને 8થી 10 દિવસ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. અને ગાંધીધામ છે, ભુજ જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને લખપત છે, નાગવારી જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે રાપુર જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે બીજા સમાચારની તો મિત્રો વસ્તુઓ પર જીએસટી શૂન્ય, કેટલાક વસ્તુઓમાં જીએસટી દર શૂન્ય કરી દેવામાં આવ્યું છે અને એટલે કે 22 સપ્ટેમ્બર પછી પ્રોડક્ટ્સ પર ઝીરો જીએસટી લાગશે, જેના કારણે તમામ વસ્તુઓ ખૂબ જ સસ્તી થશે. અને ચાલો જાણીએ કે કઈ કઈ વસ્તુઓ પર ઝીરો જીએસટી દર લાગશે. અને મિત્રો વાત કરીએ કે બીજા સમાચારની મિત્રો જોઈએ તો મિત્રો આ વસ્તુ પર જીએસટી ઓછી વસ્તુઓ પર જીએસટી લાગશે. પનીર છે અને પેકેજ છે અને લેબલવાળું GST 0, UST ultra high pack છે અને દૂધવાળું જીએસટી, પીઝા બ્રેડ 0%, ખાખરા, ચાપત્તી અને અથવા રોટલી 0%, પરોઠા અને કુલચા બ્રેડ 0% અને પર્સનલ હેલ્થ લાઈફ અને ઇન્સ્યોરન્સ 0%, કેટલીક જીવન રક્ષક દવાઓ પણ B3 દવાઓ પણ 0%, મેડિકલ ગ્રેડ ઓક્સિજન 0% અને શોર્પનર ક્રેયોન અને પેસ્ટલ 0% પણ, નોટબુક અને પેન્સિલ પણ 0%, રબર અને તેવી પણ વસ્તુ પણ નાની મોટી વસ્તુ 0% જીએસટી લાગશે. અને મિત્રો, વાત કરીએ કોઈ બીજા સમાચારની. મિત્રો, બીજા સમાચારમાં આપણે જાણીએ તો જીવન રક્ષક દવાઓ પર જીએસટી, ખાદ્ય વસ્તુ પર ઉપરાંત આરોગ્ય ક્ષેત્ર હેલ્થ સેક્ટરને 0 જીએસટી મળી છે અને કેટલાક જીવનમાં રક્ષક દવાઓ અને આરોગ્ય વીમા હેલ્થ ઇન્સ્યોરન્સ પરથી ટેક્સ હટાવી દેવામાં આવ્યો છે કે આ દવાઓ અને વીમા પ્રીમિયમ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ઘણું સસ્તું થઈ જશે અને 33% દવાઓ જીએસટી હટાવવામાં આવ્યું છે. અને આ ઉપરાંત મેડિકલ ઉપયોગમાં લેવાતા ઓક્સિજન 12% જીએસટી હતું અને જેને હવે હટાવી દેવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ કોઈ બીજા સમાચારની. મિત્રો, બીજા સમાચારમાં આપણે જાણીએ તો મિત્રો, ભાવ થયા ઓછા. મિત્રો, અને મારુતિ મોડેલ જુઓ, જૂનો ભાવ વીએસ નવો ભાવ, અંદાજિત બચત, મોડલ જૂનો ભાવ, નવો ભાવ અને અંદાજિત બચત. તો મિત્રો, અલ્ટો કેટ 10ના 4,20,000 લાખ અને 4.5 લાખ 15 હજારની જીએસટી ઓછી કરવામાં આવી છે. મિત્રો, અને જી વેગનરમાં 5.70 લાખ અને 5.50 લાખ, તેમાં 20,000ની જીએસટી ઓછી કરવામાં આવી છે. મિત્રો, અને સ્વિફ્ટમાં 6.20 લાખ અને 5.95 લાખને 25,000 જીએસટી ઘટાડવામાં આવી છે. મિત્રો, અને બલેનો છે ને 8.10 લાખ અને 7.80 લાખ અને 30,000ની જીએસટી ઓછી કરવામાં આવી છે. અને મિત્રો, વાત કરી કે અર્ટિગા છે એમાં 9.50 લાખ અને 9.15 લાખ અને 35,000ની જીએસટી ઓછી કરવામાં આવી છે. અને બ્રેઝા છે એમાં 1240 લાખની 11.90 લાખ 50,000 લોકોને થશે મોટો ફાયદો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.